દોસ્તો, જય અલખ ધણી, જય અલખ ધણી, જય અલખ ધણી. દોસ્તો, આજે આપણે એક એવી વાત કરવા જઈએ કે જે વાત આપણી અસલ માર્ગને જે આપણા સાધુ સંતોએ, જે મૂર્તિ પૂજાના આશિકો છે, તેઓએ આપણો માર્ગ ભૂલાવી દીધો છે અને આપણી અંદર અલગ દાખલ કરી દીધું છે અને આપણે એને માની લીધું છે. તો એ જે અજ્ઞાન મારીને તમારી અંદર જો દાખલ થઈ ગયું છે અને એ અજ્ઞાનના કારણે આમાં અવિધાનો પાયો લાગુ પડી ગયો છે. અવિધા નામ અજ્ઞાન. હવે અજ્ઞાન કેવું? તમને જે એવું લાગે છે કે હું એક જીવ છું અને હું કાંઈ ના કરી શકું, આવડું આ અજ્ઞાન જે એ અજ્ઞાનને મટાડવા માટે કોઈ સારા નિષ્ઠાવાન સદગુરુ મહારાજની પાસે આપણે જવું જોઈએ અને એ અજ્ઞાનની આંધી જે રહી, આવડો આ જે ગોટાળો રહ્યો, જે આપણને એવું ભયનું સામ્રાજ્ય ફેલાવવામાં આવી રહ્યું છે કે ભાઈ તમને નર્ક મળશે, તમને 84ની ખાણ લાગુ પડશે, તમે જન્મો જન્મ અવતારો વામમાં પડશે, આવો બધો ભય બોલાવે, ભય ફેલાવે. પણ આપણે એમાંથી બહાર નીકળવા માટે શું કરવું જોઈએ? ત્યારે એવી વાત તો કોઈ કરવા સશક્ત નથી, તૈયાર નથી. હવે એના માટે હાલ વર્તમાન સમયમાં ઘણા મહાપુરુષો છે, કે જેઓ આપણી જીવદશાને મટાડી, આપણું અજ્ઞાન અંધારું અટકાવી, જેમાં દીપ જ્ઞાનરૂપી દીપકને પ્રગટાવી અને આમાં કોણ છે, આ બધું સંચાલન કોણ કરે છે, આવી આપણને જેમ છે તેમ અનુભૂતિ આપે એવા મહાપુરુષો પણ આ સમાજમાં આપણી સામે છે. પણ જો આપણે એમાં એવું વિચારીએ કે આ તો પેન્ટ બિસ્કટ પહેરેલા છે, આને તો આવા કપડાં પહેર્યા છે, આને તો આ કેમ આપણે સાધુ કહેવા, આને આપણે કેમ ગુરુ કરવા, તો એ ગંભીર ભૂલ છે. કારણ કે જે કોઈ પણ મહાપુરુષ જેના બાહ્ય દ્રશ્યથી નહીં, આપણે જેને સ્વીકારવા છે એનું બહારનું દ્રશ્ય જે રહ્યું ને એને જોઈને ક્યારેય ન સ્વીકારાય. તો આપણા પેઢીઓથી ચાલ્યા આવતા ધર્મગુરુઓ એટલે કે આ કંઠી ગુરુવા લોકો છે જ તે કપડાં વેશ ધારણ કરેલા, પણ એવા વેશધારીની આ વાત નથી. આ વાત અનુભવીની છે. આ વાત જેના ભીતર બાહિરમાં છે, જે અગમમાંથી નિગમની ખાતરી કરી છે, અગમ નિગમ છે. અને સાધુ પુરુષ ઉસકો કહા જાતા હૈ जिन्होंने अपनी સાધ હો, જેને પોતાની સાધ હોય, જેને પોતાનું અંધકાર મટાડ્યો હોય, જેને પોતાનું અજ્ઞાનને ટાળ્યું હોય, જેને પોતાના દલ ભીતરમાં જ્ઞાનરૂપી દીપકને પ્રગટાવ્યો હોય, આને સાધુ કહેવાય ભાઈ. જેને પોતાની સાધ છે ને એટલે, કારણ કે એક મહાપુરુષની વાણી પણ એવું કહે છે કે આ કાશી નગરના માર્ગે લક્ષ આવે ને લક્ષ જાય, આ તો સાધુ પુરુષનો સંદેશો.
એ નુગરા માણસને કહ્યો ન જાય. આ એક કાશી નગરી છે, આમાં શ્વાસે શ્વાસે, શ્વાસ અને ઉશ્વાસ બંને વખતે મને ને તમને જે સાધવાળા પુરુષો સદગુરુ મહારાજે સંદેશ આપ્યો છે, એ સંદેશ હર શ્વાસે શ્વાસે આપણે એને લક્ષમાં લેવો જોઈએ. કારણ કે વાણી એમ કહે છે કે આ કાશી નગરના માર્ગે લક્ષ આવે અને લક્ષ જાવે. જો કોઈ લાખની વાત નથી કરી કે ભાઈ 84 લાખ, એવી કોઈ વાત નથી. વાત એટલી છે કે આ એક કાશી નગરી છે અને આ કાશી નગરીમાં સાધુ પુરુષોએ જે આપ્યો છે સંદેશ, એ લક્ષ આવે અને લક્ષ જાવે. એક એક શ્વાસે લક્ષ આવે છે અને શ્વાસા જ્યારે પાછા ફરે ત્યારે પણ એ લક્ષમાં આવે છે. આ મહાપુરુષે કીધું છે કે શ્વાસ ઉશ્વાસ હરિ સમર લે. સદગુરુ પરમાત્માને શ્વાસે ને ઉશ્વાસે સમરી લો ભાઈ. સમરણ એટલે માળા લઈને આત્માના મદદ બેસી જવું એવું નહીં. હર શ્વાસ અને ઉશ્વાસે યાદ કરી લો, મારા તમારા લક્ષમાં એ રહેવો જોઈએ. પણ એ વાતને આપણે સમજી લેવી એ પ્રથમ જરૂરી છે. હવે જીવ જે રહ્યો ને, આપણે માની લીધું છે કે ભાઈ હું એક જીવ છું, હું આ શરીર સાથે બંધાયેલો છું, હું બીજી ન સમજી શકું વાત, મારાથી ના થાય, એ આપણી કાયરતા છે. કારણ કે જીવ ગતિ જે રહી ને એ અવિધા છે. એક અવિધાનો પાયો લાગ્યો છે ને એટલે આ જીવ ગતિ બની. અજ્ઞાન છે. અજ્ઞાન મટાડીને જ્ઞાન દીપ પ્રગટાવવા માટે મારે ને તમારે કોઈ સારા એવા નિષ્ઠાવાન સદગુરુ મહારાજની જરૂર પડે, કે એવા સદગુરુ હોવા જોઈએ કે જેમ આ ઓસરી અને અહીંયા ઘર, આ બે ભાગ છે, પણ આમાં વચ્ચે ભડું છે ને, એટલે આપણે એને ઓહરી અને રૂમ કહીએ છીએ. પણ જો એ ભડું વચ્ચેથી નીકળી જાય તો ભાઈ ત્યાં ઓસરી અને ઘર બેમાંથી એકય ન રહે, એનું નામ અલગ પડે, જેને પછી એવું નામ આપવામાં આવે કે જે હોલ છે એક મોટો. એમ આપણી અજ્ઞાનની આંધી છે. જીવ અને શિવ આ બેની વચ્ચે એક અજ્ઞાનનો પડદો છે, અને જો એ અજ્ઞાનની આંધીનો પડદો કોઈ મહાપુરુષ આવે અને જો એ અજ્ઞાનની આંધીનો પડદો હટાવી લે, પછી ત્યાં જીવ અને શિવ બેમાંથી એકય નથી. જહાં ગુરુ ઓર શિષ્ય કોઈ નહીં હૈ, તું એક સો, તું એક સો, તેરે બિન કુછ હૈ હી નહીં. મહારાજ જુનાગઢ નિવાસી નરસિંહ ભગત, નરસિંહ મહેતા, જેને જીવન પ્રયત્નમાં ઘણો સમય સુધી અગાઉ રાધે કૃષ્ણ રાધે કૃષ્ણનો પ્રચાર કર્યો, પણ એમને જ્યારે કોઈ મહાપુરુષનું મિલન થયું અને સત્યની ઝાંખી કરાવી દીધી, પછી એણે પદ ગાયું કે તું એક સો હરી, તું એક સો હરી, તું એક જ છો, બીજો કોઈ નથી. એટલે આ પદને સમજવા માટે, આ તું એક સો એને પરખવા માટે આપણે કોઈ મહાપુરુષનું ચરણું સ્વીકારી લેવું પડે. કારણ કે જો ખબર નથી આપણને, એટલા માટે આપણે આની અંદરથી, આ અજ્ઞાનમાંથી બહાર નીકળવા માટે, અને આવડું આ જેથી સમજાય ને, એટલે ભાઈ આ અજ્ઞાન જે રહ્યું ને, જે કેટલી પારાવાર મુશ્કેલીઓ ઊભી કરે છે. આ નડતર ઊભી થાય, આ 84 લાગશે, આવડું આ ભોગવવું પડશે, આવડું આ મેં કર્યું, આ બધુંય જો મટાડી દેવું હોય, આ તમે નથી કર્યું તો કોણે કર્યું છે?
આ આપણે નથી કર્યું કાંઈ, તો કર્યું છે કોણે? માટે આ કર્તા પુરુષને મારે તમારે નિહાળી લેવો જોઈએ, એને સાબિત કરી લેવો જોઈએ. અને આને સાબિત કરવા માટે તમારે તમને ઓળખવા માટે તમારે જ નક્કી કરવું પડે, એમાં બીજો કોઈ નક્કી ન કરાવે. હા, આમાં તૈયારી આપણી એવી હોવી જોઈએ કે આ વાતને જાણવા માટે, આ વાતને અનુભવ કરવા માટે પ્રથમ પહેલાં તો આપણે માણસ બનવું પડે. કારણ કે પહેલાં તો દારૂ પીતા હોય એને દારૂ છોડી દેવો પડે, જુગાર રમતો હોય એને જુગાર છોડી દેવો પડે, માંસ ખાતા હોય તો એને માંસ છોડી દેવું પડે, માંસાહાર મૂકી દેવો પડે, વ્યભિચાર કરનાર વ્યક્તિ હોય તો એને વ્યભિચાર છોડી દેવો પડે, ચોર કરનાર વ્યક્તિએ ચોરી છોડી દેવી પડે. કારણ કે આ બધું કરનારને માણસ ન કહેવાય. દારૂ પીતો હોય એને દારૂડિયો કહે, જુગાર રમતો હોય એને જુગારી કહે, માંસ ખાતો હોય તો એને માંસાહારી કહે, ચોરી કરનારને ચોર કહે, મગર ઉસકો મનુષ્ય તો નહીં કહેતે લોગ. इसके लिए ये तुम कौन हो, तुम अब कहाँ से आए हो, फिर तुम कहाँ जाने वाले हो, એ વાતનો જો પત્તો મારે તમારે મેળવવો હોય તો પહેલાં આપણે માણસ થઈ જવું પડે. અને માણસ થવા માટે આ બધું છોડવું પડે. દારૂ, મટન, જુગાર, વ્યભિચાર, ચોરી જારી, આ બધું છોડી દેવું પડે. અને પછી હરિગુરુ સંતનું ચરણ સ્વીકારો ને, અને પરમાત્મા જો તમને લક્ષમાં ન આવે તો કહેજો ભાઈ. પણ એવું નથી, તમે નિષ્ઠાવાન બ્રહ્મનિષ્ઠ શ્રોત્રિય ગુરુને મળો. ગુરુ બે પ્રકારે હોય, એક બ્રહ્મનિષ્ઠ હોય, એક બ્રહ્મનિષ્ઠ શ્રોત્રિય ગુરુ હોય. જે બ્રહ્મનિષ્ઠ છે તમને મને બ્રહ્મ નક્કી કરાવી શકે. પણ જ્યારે મને તમને એ બ્રહ્મ નક્કી કરાવ્યા પછી જો બ્રહ્મ ઊભો થાય ને, તો એ બ્રહ્મની અંદરથી બહાર કાઢવા માટે બહુ મહેનત એને કરવી પડે અને કદાચ નીકળે કે ન નીકળે. પણ જ્યારે શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ સદગુરુ મહારાજની જો કૃપા દ્રષ્ટિ આપણી ઉપર ઉતરી હોય તો એ બ્રહ્મ નક્કી થયા પછી જો બ્રહ્મ ઊભો થાય ને, તો શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ સદગુરુ જે રહ્યા ને, એ ઘણા પુરાવાઓ આપી, શાસ્ત્રોક્ત વેદોક્ત પુરાવા આપી, સંતોની વાણીના ઢગલોબંધ વાત મૂકી, પણ આપણું શંકાનું સમાધાન જરૂર કરાવે. કારણ કે આ તો શંકા પડી છે અને આપણને અવળું ખૂજ્યું છે. હવે શંકાનું સમાધાન કરાવવા માટે આપણે હરિગુરુ સંતનું ચરણ સ્વીકારવાનું છે. એટલે આવી તૈયારી કરવી જરૂરી છે. જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી.